Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી પોલીસ સ્ટેશન ખાતે દારૂબંધીને લઈને ગડસઈ ગામમાં ગ્રામજનો દ્વારા આવેદન આપવામાં આવ્યું છે. ગડસઈ ગામની અંદર દારૂના દૂષણથી કેટલાક લોકો દારૂના રવાડે ચડ્યા હોય, ગામની અંદર દારૂ વેચાતો હોય તેને ધ્યાનમાં રાખીને સાંતલપુર તાલુકાના ગડસઈ ગામના લોકો દ્વારા વારાહી પોલીસ સ્ટેશન ખાતે આવેદન આપવામાં આવ્યું હતું.
હું સાંતલપુર તાલુકા ઠાકોર સેના પ્રમુખ, જે અમે દારૂબંધી વિશે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
શું માગણીઓ?
માગણી છે કે જે દારૂ વેચાય છે એના માટે કડકમાં કડક કાર્યવાહી કરે અને જે દારૂ પી અને છોકરા ફરે એના માટે પણ કડક કાર્યવાહી કરે.
કયા ગામ માટે?
ગડસઈ.
તમે ઠાકોર સેનાના પ્રમુખ છો, તો એક જ ગડસઈ ગામની માગણી કે આખા તાલુકા માટે માગણી?
મારે મારા ગામથી શરૂઆત કરવાની છે, પણ આખા તાલુકાની માંગણી છે.
શું માગણીઓ?
માંગણી એવી છે કે વ્યસનોથી દૂર રહે અને દારૂ બંધ થાય એના માટેની કાર્યવાહી કરે.
અલ્પેશ ઠાકોર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ છે, એમની પણ ઝુંબેશ હતી દારૂબંધીની, પણ એ બંધ થઈ ગઈ, વળી ઠાકોર સેનાએ ઉપાડી, શું કહેવા માગો?
તે વ્યસનથી મુક્ત થાય એના માટે અમે ઠાકોર સેનાવાળા અને હું પણ માંગણી કરું છું.
વારાહી પોલીસ સ્ટેશન પીએસ સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. ગામમાં જે દારૂની હેરાફેરી ચાલી રહી છે, દારૂ પીને નાના નાના યુવાનો જે વ્યસને ચડી રહ્યા છે, વ્યસન મુક્તિ માટે આજે પીએસ સાહેબ સહિત શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
શું માગણી?
માગણી અમારી છે કે ગડસઈ ગામ સમસ્ત ગામજનો મળીને દારૂબંધી અને ગામને દારૂથી મુક્ત કરવાની માગણી છે અમારી.
કેટલા લોકો દારૂ વેચે?
દારૂ વેચવામાં તો એક જ વ્યક્તિ દારૂ વેચે છે, પરંતુ અંદાજિત આખું ગામમાં એક પણ યુવાન બાકી નહીં દારૂ પીવામાં લતે ના ચડ્યો એવો.
તો શું માગણીઓ?
તો અમે સાહેબશ્રીને વિનંતી કરી છે કે ગામમાં દારૂબંધીનો કડક નિયમ રાખે, તેમજ દારૂ વેચે છે તેને કડક કાર્યવાહી કરે.
Prahlad Thakor, Divyang news, Radhanpur, Patan.